મહાશિવરાત્રી નિમિત્તે ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુ તિરુપતિ લિખિત પુસ્તક પર્યાવરણની પ્રેરણા ભાગ 2નું વિમોચન કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અને તબીબી શિક્ષણ તેમજ કાયદા મંત્રીના હસ્તે કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગ્રીન ઇન્ડિયા અને ક્લીન ઇન્ડિયાનો નારો આપવામાં આવ્યો છે. તેને ધ્યાનમાં રાખીને વેસ્ટ પ્લાસ્ટિકનો સદુપયોગ થાય અને પર્યાવરણનું જતન થાય તે હેતુથી અહીંયા પ્લાસ્ટિક કટર મશીન પ્લાન્ટ કરાયું છે, જેના થકી પ્લાસ્ટિકનો કચરો કટર મશીનથી પ્રોસેસ કરી તેને વેસ્ટમાંથી બેસ્ટ તરીકે પ્લાસ્ટિકના કચરાનો ભૂકો સિમેન્ટ સાથે મિક્સ કરીને સિમેન્ટ બ્લોક બનાવવાના કાર્યનો શુભારંભ કરાશે. ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ દ્વારા પુસ્તકનું વિમોચન, પર્યાવરણને લગતા 51 પ્રસંગ પુસ્તકોનો સમાવેશ કરાયા છે.
પ્રેરણા પુસ્તક વિમોચન આ બીજો નંબર. તો આજે પહેલી વખત અમે એ પુસ્તક અમારા રામભાઈ માળીને અર્પણ કરેલું હતું, જેમને 5 લાખ બિલીવ આવી હતી. હલાકત આ પુસ્તક અમે મારા ગામના જ ડૉક્ટર જીતુભાઈ ડોડીને અર્પણ કર્યું છે. એમને લાખો ડોડી સમાજમાં લુપ્ત થતી બચાવવા માટે જે અભિયાન કર્યું હતું, એના ભાગરૂપે અમે એમને આ પુસ્તક અર્પણ કરેલ છે. અને આ પુસ્તકમાં આખા દુનિયાના સારા પર્યાવરણના વિચાર અને લેખોનું સંકલન કરીને અને એમાં મેં મારી થોડી જાત અનુભવ ઉમેરીને આ પુસ્તક સમાજને, મેં પર્યાવરણને આવનાર પેઢીને વધારે જ્ઞાન મળે માટે આ પુસ્તકનું આ લખાણ કરવામાં આવ્યું છે.
વિશેષતા શું છે પુસ્તકમાં?
પુસ્તકની વિશેષતા કે આ આખા દુનિયામાં સારામાં સારા લેખકોના એક જ બુકમાંથી તમને આમાંથી લેખો મળી રહેશે. એટલે કે હું મારું કામ કરું તો મારા મારા પૂરતા જ આવે, પણ મેં આમાં બધા જ લેખકોને ન્યાય આપવા પ્રયત્ન કર્યો છે. અને સમાજને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની જે અસરથી સમાજ જે ડિસ્ટર્બ થઈ રહ્યો છે, તો ઓછા ખર્ચે અને સારા લેખો એક જ પુસ્તકમાં મળી રહે એવો આ મારો પ્રયાસ છે.
સાહેબ, એક નવો કોન્સેપ્ટ તમે શરૂ કર્યો છે પ્લાસ્ટિક મુક્ત તિરુપતિ ઋષિવન બનાવવા માટે, શું કહેશો?
હા, એમાં પણ આજે અમે આ ઋષિભાઈના હાથે આજે અમે અમારા ઋષિવનમાં જે વેફરનું પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક જે નથી વપરા, ફરીથી નથી આપણે એનો યુઝ કરી શકતા, તો એ પ્લાસ્ટિકનું મશીન લાવીને અને એમાંથી બ્લોક બનાવીને ફ્લાય એશ અને ચૂનો નાખીને અમે એનો પણ એક આજથી એની શરૂઆત કરી છે. તો ઋષિવનમાં નીકળતું ટોટલ પ્લાસ્ટિક અમે ઝીરો વેસ્ટના જે પ્રયત્ન અમારો હતો એના ભાગરૂપે અમે આજે એની શરૂઆત કરી છે અને એમાં બ્લોક એના પાડી રહ્યા છે.
ઋષિઓના કર્મચારીઓના ખાસ પગ ધોઈને આપે એક નવી પહેલ કરી.
હા, તો એક અમારું જ્યારે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અમે જ્યારે બનાવી તો 2008માં પણ મેં મોદી સાહેબ પાસે એક મારો એક તુક્કો લઈને હું ગયો હતો કે સાહેબ, આ દેશને જો બચાવવો હોય તો આ જાતિ અટકમાંથી મુક્ત કરવો પડશે. તો એ વખત પણ હું નાસીપાસ થયો હતો. હું મહારાજ પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો, તો એમને પણ મને નાસીપાસ કર્યો હતો. બેન પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો કે ભાઈ, સરકારી કર્મચારીઓની તો અટક સાહેબ કાઢો, બેન કાઢો, પણ નહોતું કર્યું. તો મેં એવું નક્કી કર્યું કે હું આ બધાનો ચેલો, તો હું મારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ બનાવીશ તો એમાં હું અટક નહીં રાખું. હિન્દુ સમાજ આ અટક કરીને હજારો વર્ષથી આપણે આ પછાત જાતિઓને જે આપણે અન્યાય કરી, તો એનું આ એક નાનું તર્પણ છે. મેં પહેલા પણ એક તુરી સમાજમાં જઈ અને 75,000 માણસોની મેં માફી માગી હતી અને મારા ગ્રીન કમાન્ડો અટક મુક્ત 18 લાખ જેવા અમે બનાવ્યા છે, તો એમાં અમે અટક નથી રાખી. તો અમે સમાજને એક મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ,
ભોજનની વ્યવસ્થા સંભાળતા કાર્યકર્તાઓને વિનંતી કે ભોજન.
અટક વગરનો જો સમાજ, ખાલી હિન્દુ હોય તો એચ લખો, મુસ્લિમ હોય તો એમ લખો, જેનું જે હોય અને ગામનું સરનામું લખો, એના પ્રયાસ રૂપે તો અમારા પાર્કનું મારું જે સફાઈ કામદાર એટલે હું એમને ઈશ્વરના દૂત સમજુ છું. તો આવડો મોટો મારો 300 એકરનો પાર્ક જો એ સાચવતા હોય તો એમનું ઋણ ઉતારવા માટે મોદી સાહેબે અને યોગી સાહેબે તો પગ ધોયા હતા ગઈ સાલ કે એના પહેલા. તો મેં પણ હું એમના ઘરેથી એમનું ખાવાનું મંગાવીને જમું છું ઘણી વખત સફાઈ કામદારનું. તો આજે મારે તમને બતાવવા માટે કે ભાઈ જો આજે આવડા મોટા માણસો આ ઋષિભાઈના આટલા બધા ભેગા થઈને જો એમના પગ ધોઈ શકતા હોય તો કમસે કમ આપણે હવે એમને અપનાવીએ અને આપણા મંદિરોમાં અને બધામાં આપણે એમને સાથે રાખીએ. અને આ અટક જે દેશને પીછો છેલ્લે હજારો વર્ષથી જે આપણને નડી રહી છે એમાંથી મુક્ત દેશને કરીએ. એવું અમે વિધવાઓનું પણ કામ કર્યું. મારા બાળકના લગ્નમાં 18,000 વિધવાઓ અમે બોલાવી અને એમને પણ આવા અપશુકનમાંથી મુક્ત કરવા માટે અમે પ્રયત્ન કર્યો. એવું રોડ ઉપરથી મરેલા પ્રાણીઓ ખેંચીને પણ અકસ્માત મુક્ત રોડ બને એના માટે પ્રયત્ન કર્યો. મોબાઈલ છોડીને મોબાઈલ વગર પણ જીવી શકાય છે, સારું કામ કરી શકાય છે, એનો પણ પ્રયત્ન કર્યો. તો સમાજને સારું એક માર્ગદર્શન મળે એના માટેના અમારા આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના આ બધા ટ્રસ્ટીઓ જે બાય હાર્ટથી આ કામ કરી રહ્યા છે, એક પણ રૂપિયો કોઈનો પણ લીધા સિવાય આ ટ્રસ્ટ અમે અમારા પોતાના ખર્ચથી અને સમાજને અમે આવનાર પેઢીને સારું પર્યાવરણ મળી રહે અને ચોખ્ખી હવા, પૈસા તો આપણે આપીશું પણ ચોખ્ખી હવા અને પર્યાવરણ આપીને આપણે જો મરીએ તો આપણે સાચા માનવ કહેવાઈએ. Thank you, આભાર.
Anupsinh Chavda, Divyang News, Mehsana.